એક ગામ હતું, નાનકડું એવું ગામ હતું. ગામની અંદર એક ડોશીમાં રહેતા હતા. ડોશીમાં ડોશીમાને છે ને બધાને બટ્ટા કહેવાની ટેવ. ગમે એ આવે ને તો એમ કે આવ્યું બટા, કેમ છો બટા. એટલે એ ગામની અંદર એક સંત આવ્યા. સંતે ગામના પાદરમાં આશ્રમ નાનો એવો બનાવ્યો, ઝૂંપડી, અને સંત એમાં રહેતા હતા. તો સંત તો દરરોજ રાત્રે છે ને સત્સંગ કરે. તે ડોશીમાં જાય નહીં, બધા જાય ગામના. તો એક દી ડોશીમાં એમના પાડોશીને પૂછ્યું એ કે હે બટા, એ કે ડોશીમાને બટા કહેવાની વધારે ટેવ, ગમે એને બટા જ કે કે હે બટા, આપણા ગામમાં ઓલા સંત બટા આવ્યા છે ને? તો કે હા. તો કે સંત બટા એ કે શું કરે? તો કે કંઈ નહીં માજી, તો હરી હરી સત્સંગની વાતો કરે. તો એ કે એને કંઈ દેવાનું? તો કે ના, કંઈ દેવાનું નહીં, પણ એ કે તમારી પાસે કંઈક હોય ને તો એને દાન દેવાનું થોડું ઝાઝું. તો એ કે જે તમારી પાસે હોય ને, તમારે થોડું ઝાઝું દેવું હોય ને તો દેવાનું, ધન હોય કે જે હોય ને એ. અવાજ ન કરો. એટલે ડોશીમાને તો એમ થયું કે આ મારો રોયો સંત બટો આવ્યો ને, મારી પાસે થોડુંક ઘરેણાં પડ્યા છે, એ લઈ જશે તો ધન. તો એક કામ કરીને ડોશીમાં એ કે લેને હું એમ કરું, એ કે થોડાક ઘરેણાં પડ્યા છે ને, હે ને, એ મારી દીકરીને દઈ આવું. એ કે દીકરી હા હારે છે ને ત્યાં દઈ આવું. તો ડોશીમાં એ નક્કી કર્યું, એ કે લાય ઘરેણાં થોડાક પડ્યા છે ને એ એક ડબ્બામાં ભરી અને મારી દીકરીને દઈ આવું. ડોશીમાં એ તો ડબ્બામાં ઘરેણાં નાખ્યા ને ડબ્બો ભર્યો, ડબ્બો લીધો કાંખમાં, ડોશીમાં ઉપડ્યા હાલીને દીકરીને ગામ બાજુ. હાલે જતા ને એમાં એક રસ્તો આવ્યો, વાડીનો રસ્તો, હાફ સાંકડો રસ્તો, અને બે બાજુ કાંટાની વાડ્યું અને સાવ સાંકડો રસ્તો, કાંટાળી આવે ને ઓલી નળ આવે ને નળ, એવો હાવ સાંકડો રસ્તો આવ્યો ને એમાં વચ્ચે ઊંટ બેઠેલું આડું. આ લે ડોશી કે હવે મારું રોયું ઊંટ કે ક્યારે ઊભું થશે, મારે કેમ જવું ઓલી બાજુ? ડોશીએ ઘડીક વાટ જોઈ, ઊંટ તો કંઈ ઊભું થયું નહીં. ડોશીને એમ કે ઊંટ ઊભું થશે નહીં, લાવ નહીં કે ઊંટને ઠેકી જાવ. તે ડોશીને એમ કે લાવ ઊંટને ઠેકી જાવ. જેવી ડોશી ઊંટને ઠેકવા ગઈ ને, ડોશીનો પગ એક ઓલી બાજુ ને એક આ બાજુ રહ્યો, તે ઊંટ થયું ઊભું. અને એ તો પછી ડોશી ઊંટની ઉપર ને ઊંટ મીંડું હાલવા, લબડક લબડક થતું મીંડું ઊંટ જોર જોરથી હાલવા, જંગલમાં વાડીને કાંટા ને ઝાંખરા ને બધું આવે. ડોશી હરોડાતા ગયા અને એમાં તો ઊંટ મીંડું ઝડપથી હાલવા ને એમાં ડોશીના હાથમાંથી ડબ્બો ક્યાંય પડી ગયો અને થોડેક જતા દૂર ગયા ને તો ડોશી તે લથડિયા ખાતા ખાતા વાડીને ઢેફામાં પડ્યા. ડોશીમાં સોલાઈ ગયેલા ને એમને લથડિયા ખાતા ખાતા એને ઘરે ગયા, દીકરીને ઘરે. જમાઈને કીધી બધી વાત કરી, દીકરીને કીધું કે આવી રીતે થયું, આપણા ગામમાં એક સંત બટો આવ્યો હતો, મારે એમ થયું કે એ આપણું ધન થોડુંક લઈ જશે ને તો ઘરેણા હતા લાઈનમાં દીકરીને દઈ આવું, તને દેવા આવતી વચ્ચે ઊંટ બેઠું હતું, મેં કીધું ઊંટ ક્યારે ઊભું થશે, લાઈ ઠેકી જાવ. ઠેકવા ગઈ ત્યાં ઊંટ થયું ઊભું અને ડબ્બો ક્યાંય પડી ગયો અને મને પાડી અને સોલાઈ ગઈ. હવે એને જમાઈને કે જાઓ જમાઈ, તમે ડબ્બો ગોતવા જાઓ. એટલે જમાઈ તો એ તો ગયા ડબ્બો ગોતવા, રખડીને જમાઈ પાછા આવ્યા બપોરે. એ કે ડોશીમાં ક્યાંય કાંઈ મળ્યું નહીં, કે બધું ગયું, ઘરેણા હતા એ ગયા. પછી ડોશીએ એની દીકરીને કીધું કે દીકરી નોયરું તારે, નોયરું મારે અને નોયરું સંત બટાને, અને વાર્તા થઈ ગઈ.
પૂરી.